કોઈ લેખિત પુરાણ નહીં, પણ સત્ય ઘટનાનો બનેલો દાખલો, નામ નંબર સાથેની વાત હો. આપણા ભાવનગર જિલ્લાનું ગામ છે, શિહોર તાલુકાનું ગામ છે. ઘરે લગ્નનો પ્રસંગ છે. ભગતના સત્ય ઘટનાની વાત હો, મારી મેલડીની. ઘરે લગ્નનો પ્રસંગ છે અને ઘરના પાંચ વડીલો, એક બે બહેનો અને એકાદા વડીલ ઘરના મોભી ભાવનગરની હોની બજારની માલ પર હોનાની ખરીદી કરવા માટે જાય છે. હા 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 હા, એ હોનાની ખરીદી કરવા માટે જાય છે. વારા પછી વારા, વારા પછી વારા. હોની સાહેબ ઘરાણા બતાવે છે. બુટી બતાવી, બુટીની ખરીદી કરી, વીટી બતાવી, વીટીની ખરીદી કરી. હવે સાહેબ શેન દોરો બતાવો. બે ત્રણ બોક્સ, બે પાંચ બોક્સ દોરાના મેક્યા સામે. એમાંથી એક દોરો એક બેનના ખોળાની માલપા પડી જાય. નામ નંબર સાથેની વાત હો, કોઈ બનાવેલી વાત નહીં, કોઈ લખેલી વાત નહીં, કોઈ ગાલ પુરાણ નહીં, સત્ય ઘટનાનો નામ નંબર સાથેની મારી મેલડીનો પ્રસંગ. ભાઈ છોકરાઓ નેઠા બેહાડી દો ને, કારણ કે હું આમ નીકળ્યો રાજકોટ બાજુ અમદાવાદ જઈને ઉભો રહી જાય. બેહાડી દો નેઠા ભાઈ, બે દો બધા. દોરા જોતા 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 એક હોનાનો 2.5 તોલાનો દોરો બેનના ખોળાની માલપા પડી જાય છે. બેનને પણ ખબર નથી એના ખોળાની માલપા દોરો પડ્યો છે. હોનીને ખબર નથી આમાં એક દોરો ઓછો છે. બધા બોક્સ બંધ કરી અને જે લેવાનું હતું બધું ઘરાણું લઈ લીધું. પણ બેન દુકાનની બહાર નીકળે, પોતાની હાડીની માલ પર થોડોક વજન લાગ્યો એટલે હાડીનો ખોળો ખખેરો, ખોળાની માલ પર હેઠે દોરો પડી જાય છે. ભાવનગરની બજારની માલપા 2.5 તોલાનો હોનાનો દોરો હેઠે પડી જાય છે બજારની માલપા. એટલે બેને લઈ અને પોતાના પાકીટની માલપા નાખ્યો. હોનીને પાછો ન આપ્યો, પોતાના પાકીટની માલપા. સાહેબ ખિસ્સામાંથી હારી 500ની નોટ પડી ગઈ હોય ને તો મજૂરિયાત માણા હોય ને એને રાતે નીંદર ન આવે મારો બાબા. હા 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 હા, મજૂરિયાત માણા હોય ને એના ખિસ્સામાંથી 500ની નોટ પડી ગઈ હોય તો એને નીંદર ન આવે. સા રેવા દે ને ભાઈ ઘડી, એ ભાઈ રેવા, આ માયની માળો બાંધો, બે જાવ ઘડી. 2.5 તોલાનો દોરો બજારની માલપા પડી ગયો, બેને નાખ્યો પોતાના પાકીટની માલપા. 2000 મારા બાપ એ ભાઈ પોતાના પાકીટની માલપા નાખી દીધો અને બેન વહી જાય પોતાના ઘરે. લગ્ન પ્રસંગ પતી જાય. હોની સાહેબને ત્રીજા દિવસે ખબર પડી કે મારો એક 2.5 તોલાનો દોરો ઓછો છે અને મારી મેલડીનો તાવો જામેલો મારો બાપો. હા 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 હા, માનતાના માતાજીનો તાવો જામેલો. પોતાના મિત્રની હારે તાવાના દર્શન કરવા માટે હોની આવ્યો.
માતાજીને ઓછું માને, પણ પોતાના મિત્રની હારે તાવાની પ્રસાદી લેવા મુંગલપુરના ઢોરે આવ્યો. મારી મેલડી બે મુખ વાળી મારી મેલડી બેઠી છે, એના ઢોરે આવ્યો ભાઈ. માણસોની મેદની અહીંયા હૈયું દળાય છે, માણસોની મેદની કઈ માતી નથી. બે મુખવાળી માતાજીનો ભરોસો બંધાણો હોય છે કે જો મેલડી હોય અહીંયા બરવાળાના હિમાલયની માલિકા મુંગલપુરના ઢોરાવાળી મેલડી બેઠી હોય તો મારો 2.5 તોલાનો દોરો મારી દુકાનમાંથી વયો ગયો. જો મેલડી દોરો લાવી દે ને તો ભાવનગરથી હું હોની અહીંયા હાલીને મેલડીએ તાવો કરવા આવીશ. ક્યાંથી? ભાવનગરથી બરવાળા હાલીને તાવો કરવા આવીશ. જેમ વાયરની માલિપા વીજળી ધોડે, વાયરની માલિપા પાવર હાલે, એમ મારી મેલડી હાલી હો બાબા. હા, કારણ કે માતાજીને પરસો પૂરવો હોય છે ને, કારણ કે માતાજીને પ્રસંગ પૂરવો હોય છે. એક દિવસ, બે દિવસ અને ત્રીજો દિવસ ઉગ્યો. બેન પોતાની પથારીની મારી પાસે હુંતા છે. વહેલા 5 વાગ્યાનો સમય થયો છે. પોતાની પથારીની મારી પાસે શરાબ લઈને બેઠા થઈ જાય. પોતાની જીભ સિવાય જાય છે, પોતાનું મોઢું સિવાય જાય. મોઢાની મારી પાસે એક શબ્દ બહાર નીકળતો નથી. બોલવા જાય પણ બોલાતું નથી. શું કરવું, કોને કેવું, કઈ ખબર પડતી નથી. અને પંડની મારી પાસે પવન ચાલુ થયો. પછી ઘરે પોતાના ઘરે માંડલું બેહારવામાં આવ્યું. હારા હારા માતાજીના ભુવાને બોલાવ્યા, જોહત્રીને તેડાવ્યા, ડોક્ટરને બતાવ્યું, પણ બેનને કઈ ફેર પડતો નથી. પોતાના ઘરે 9 વર્ષની દીકરી છે અને દીકરીના પંડની માલિપા મારી મુંગલપુરના ઢોરાવાળી મારી મેલડી આવી હો. હા ભલે હા બાપ, કે કોણ છે? પક્ષના ભુવા પૂછે કોણ છે? કે મુંગલપુરના ઢોરાવાળી મેલડી છું. સત્ય ઘટનાનો 100 મહિના પહેલા બનેલો દાખલો, મારી નજર સામે બનેલો દાખલો, કે મુંગલપુરના ઢોરાવાળી મેલડી છું. કે મારી આવડી આ બાઈનું મોઢું તે સીવી દીધું કે આ હું મુંગલપુરના ઢોરાવાળી મેલડી છું. કે મારી હું તારો કઈ ન્યાય પડ્યો છે? હોનીનો દોરો 2.5 તોલાનો બાઈએ પાકીટની મારી પાસે નાખી દીધો છે. એને કહી દે હોનીની દુકાને જાય, પગે લાગીને પાછો આપી દે, નકર બાઈનું મોઢું સિવાય ગયું છે. એનો આખો પરિવાર જો ઊભા હાથ નો ધોળાવું ને તો હું મુંગલપુરના ઢોરાવાળી મેલડી નો હોય બા. કારણ નીતિનું હોય ને ભાઈ, એ તમારું કોઈ દી ક્યાંય જાય નહીં. તમારી નીતિનું હોય છે ને એ કોઈ દી તમારી પાસે જાહે નહીં. અને અણનીતિનું આવી ગયું છે એ તમારા ઘરનું લઈને વયું જાહે. પણ મારી મેલડી કે કદાચ જો ભરોસો મારી માથે બંધાઈ જાય, હે મારી કમલેશના ઝાપાવાળા ખીલવાળી મારી મેલડી કે કદાચ જો ભરોસો મારી મેલડી માથે બંધાઈ જાય અને હારી ગયેલી બાજી જો કદાચ પાછી સીતાવીને પાછી નો અપાવું ને તો મારી કમલેશના ઝાપાના ખીલવાળી મારી સુરા ભુવાની મેલડી નો હોય બા. જોજે મારી મેલડી તારા વેણનો મારી વટાવ એક દી જાય ની, મારી જાય ની, જાય ની. મારી પારકે એ ગામને હિમાને મને એકલો મેલી મારી શેતારતી મારી મેલડી. મારી સુરા ભુવાની મેલડી રમવા આવ્યા છે ને ભાઈ.